જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. અને આજે આપણે બનાવવાનો છે ગાજરનો હલવો. મસ્ત જો કામ કરીને આપણે નવરા તો થઈ ગયા છીએ, કપડાં ધોવાઈ ગયા છે, ગોળા પણ વિસરી નાખ્યા છે એન્ડ પોતું પણ થઈ ગયું છે. અહીંયા જો ગાજર પડ્યા છે, તેનો આપણે હલવો બનાવવાનો છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત જો ગાજરને આપણે છાલ ઉખાડીને તૈયાર કરી દીધા છે અને ખમણીમાં ખમણી લેવાના છે. મસ્ત જો ગાજર ખમણીને તૈયાર કરી વાળ્યું છે મેં. તો હવે આપણે શરૂઆત કરી દેવી હલવો બનાવવાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મસ્ત જો તવીમાં ઘી નાખી દીધું છે અને ગેસ પણ ચાલુ કરી દીધો છે. ઘી થોડુંક જામી ગયું છે એટલે ઓગળી જાય ત્યાર પછી આપણે જે ગાજરનો પેસ્ટ કર્યો છે એ એમાં નાખીશું, શેકીશું. ફર્સ્ટ ટાઈમ પહેલેથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે એટલે બોલવામાં થોડીક મિસ્ટેક થશે. આ રીતે આપણે શેકવાનો છે ઘીમાં પહેલાં. ગેસ તો આપણે ધીમો જ રાખવાનો છે, જેથી કરીને ગાજર બરોબર સડી જાય. એક હાથે ફોન પકડ્યો છે એટલે બરોબર ફાવતું નથી હલાવવામાં. મસ્ત જો તો અત્યારે ઘીમાં આપણે ગાજર શેકી નાખ્યા છે અને જો આવી રીતને ઘી બહાર નીકળે ત્યાં સુધી શેકવાના રહેશે આપણે. એટલે આમ ખબર પડે કે આ શેકાઈ ગયું છે એમ. ત્યાર પછી આપણે દૂધ એડ કરવાનું છે.
જો તો અત્યારે ગાજર શેકાઈ ગયા છે, પછી દૂધ નાખી દેવી મલાઈ પ્રમાણે. દૂધ નાખવું તો દૂધ, નહીંતર માવો પણ આપણે નાખી શકીએ છીએ. જો આવી રીતનું ઘી બહાર નીકળે એટલે આપણે એટલે એમ શેકાઈ ગયું એ રીતે આપણે કહી શકીએ. તો હવે આપણે દૂધ નાખી દઈશું અને ત્યારબાદ ખાંડ પણ હારવાર નાખી દઈશું. સ્વાદ અનુસાર ખાંડ તો નાખવાની રહેશે. ખાંડ ને દૂધ ને એવું તો આપણે નાખી દીધું અને આ દૂધ બળે ત્યાં સુધી હલાવવાનું રહેશે. દૂધની જગ્યાએ માવો પણ નાખી શકાય છે, તો એ ફટાફટ બની જાય. અને આ દૂધમાં દૂધ બળે ત્યાં સુધી આપણે હલાવવું પડે. દૂધ નાખ્યા પછી તો જો આવું કંઈક થઈ જાય છે. તમે બધા પણ ટ્રાય કરજો ગાજરનો હલવો બનાવવાની અને કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવો લાગ્યો બનાવીને પછી. દૂધ બળતા બળતા તો આવું કંઈક થઈ જશે. આપણે હલાવવાનું જ રહેશે, નહીંતર નીચે ચોંટી જાય, બળી જશે. આવી રીતે આપણે હલાવ્યા કરવાનું. છાંટા પણ બહુ ઉડે છે, ગરમ લાગે છે. એક ધારું હલાવવાનું રહેશે, નહીંતર ચોંટી જશે તો બળી જશે. આવું કાંક થઈ જાય છે જો. મસ્ત જો હલવો તૈયાર થઈ ગયો છે અને આપણે થાળીમાં પણ કાઢી લીધો છે. તો તેને ઠરવા માટે આપણે થાળીમાં કાઢી લીધો છે. તમે બધા પણ કઈ રીતે હલવો બનાવો છો તે કોમેન્ટમાં જરૂર કહેજો અમને. અમે તો કંઈક આવી રીતે બનાવીએ છીએ. આમાં આપણે એલચી પાવડર, જાયફળ જે કંઈ નાખવું તે નાખી શકીએ છીએ, જેથી સ્વાદ સારો આવે. આપણે આમાં ટોપરું ને કાજુ બદામ નાખીશું. તો જો આમાં મસ્ત કાજુ બદામ છે અને આમાં પીસેલા પણ કાજુ બદામ છે, તો આપણે ટોપરું અને કાજુ બદામ નાખી શકીએ છીએ.
મસ્ત તો હલવો તો બની ગયો છે અને આપણે બપોરે જમતી વખતે જ બધાને કહેશું કે કેવોક લાગ્યો હલવો અને પૂછશું કે તમને ભાવ્યો કે ન ભાવ્યો, સારો બન્યો કે કેમ થયું એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો હવે બપોરે જમવા ટાઈમે જ મળ્યા.
તો ગરમા ગરમ ગાજરનો હલવો તો આપણે જો કેવલની કંઈક મસ્ત બનાવ્યો હતો, એ તો તમે બધાએ જોયો જ હશે કે કેવો બનાવ્યો એમ. હવે આપણે ટેસ્ટ કરી લેવી કે કેવો બનાવ્યો છે એમ. તો અત્યારે આપણે બે ગયા છીએ જમવા બપોરા કરવા. તો બપોરામાં હું હું બીજી વાનગી બનાવી છે એ પણ જરીક જોઈ લેવી. તો મારા માટે જો તિખારી બનાવી છે અને ગાજરનો હલવો તો આપણે મસ્ત જો સર્વ કરેલા છે જ તે તૈયાર. રોટલી છે અને તમારે મમ્મી હેનું શાક છે?
રીંગણા બટેટા.
હા, અને મારા પપ્પાને બધા જમવા બેસી ગયા છે. તો નિરાતે બધા બપોરા કરી લેવી. તો પછી પાછા મેળા ફરીથી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
મસ્ત હલવો તો બપોરે ખાઈ જ લીધો છે બધાએ અને મને તો મેં બનાવ્યો તો એટલે મને તો સારો જ લાગે ને, હવે બીજાને તો કેમ લાગ્યો હોય કોને ખબર. અને અત્યારે તો હવે વાળુની તૈયારી કંઈક કરશું અને શાક તો શાનું બનાવવાનું છે એ અમારા મમ્મી આવશે પછી જ ખબર પડશે કે કેનું શેનું શાક બનાવવું છે એમ. તો મમ્મી બપોરે ભાજીને એવું લાવ્યા હતા, મેથીની ને કોથમરીને એવું, તો તોડીને તૈયાર કરી રાખ્યું છે. હવે જોઈએ છીએ ફ્રીજમાં કંઈક પડ્યું હોય તો બનાવી નાખવી શાક. ફ્રીજમાં પણ મરચાં ને ટમેટાં જ છે, બીજું તો કાંઈ નથી. એટલે મમ્મીને પૂછીને જ બનાવશું શાક કે શેનું બનાવવું. ત્યાં સુધીમાં આપણે લોટ હવે બાંધી દેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો હવે આ સાથે જ આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. રહેજો. તો અમારી ચેનલનું નામ છે Chatur 101, તો તેને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.